અમીરગઢના અવાળા ગામમાં ઉનાળાની શરૂઆત થતાં પાણીનો પોકાર. અમીરગઢ તાલુકાના અવાળા ગામમાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણીનો પોકાર ઉઠ્યો હતો. ગામમાં પાણી ન આવતા ગામના લોકો કાળઝાળ ગરમીમાં એક કિલોમીટર સુધી ચાલતા પાણી ભરવા મજબૂર બન્યા હતા. તેમજ ગામ લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ચૂંટણી આવે તે સમયે નેતાઓ મોટી મોટી જાહેરાતો કરે છે, પણ ચૂંટણી પૂરી થતાં જ નેતાઓ જાણે ગાયબ થઈ જાય તેમ ગામમાં કોઈ સમાચાર પણ પૂછવા આવતું નથી. ત્યારે ગામમાં પાણી ન આવતા લોકોને પાણી પીવા માટે તેમજ પશુઓ માટે પાણીની વિકટ સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે ગામમાં પાણી ન આવતા ગામ લોકોએ મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો હતો. તેમજ ગામ લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં નથી આવી રહ્યા, અમારું કોઈ સાંભળતું નથી તેવું ગામ લોકોએ જણાવ્યું હતું. તેમજ અવાળા ગામ નજીક પાણીની પાઇપલાઇનમાં મોટું ભંગાણ પડતા દિવસભરમાં હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તંત્રને નથી દેખાઈ રહ્યું. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા પાણીની પાઇપલાઇનમાં પડેલ ભંગાણ તંત્ર દ્વારા રિપેરિંગની કામગીરી કરવામાં આવશે કે નહીં, કે પછી ગામ લોકોને પાણીની પડતી સમસ્યાનું નિવારણ લાવવામાં આવે છે કે નહીં, કે પછી જેમ ચાલે છે તેમ ચાલતું રહેશે, તો આવનારો સમય બતાવશે. બ્યુરો રિપોર્ટ, મનરાજપી ઠાકોર, અમીરગઢ.